અંબાજી મંદિર ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે, ત્યારે અંબાજી અરાવલી પર્વતમાળાની વચ્ચે આવેલું છે. તો આ શક્તિપીઠ અંબાજી મંદિર આવતા ભક્તો પોતાના વાહનો લઈને અલગ અલગ માર્ગોથી આવતા હોય છે. ત્યારે અંબાજીથી આબુ રોડ રાજસ્થાન તરફથી પણ મારવાડ રાજસ્થાની ભક્તો દર્શન કરવા અલગ અલગ વાહનોમાં આવે ત્યારે પોલીસ દ્વારા છાપરી ચોકી પર તમામ વાહકોને કડક રીતે ચેક કરાય છે. અંબાજી રાજસ્થાન સરહદ ઉપર આવેલું છે અને છેલ્લે પોલીસ ચોકી છાપરી આવેલી છે. આ ચોકી પર પોલીસ, હોમગાર્ડ અને હથિયારધારી પોલીસ અહીં રાત દિવસ ફરજ બજાવે છે. અંબાજી શક્તિપીઠ આવતા ભક્તો રાજસ્થાનના અલગ અલગ જગ્યાએથી જ્યારે ગુજરાતમાં પ્રવેશે છે ત્યારે છાપરી ચોકી ઉપર પોલીસ દ્વારા આવતા તમામ વાહનોને ચેકિંગ કરવામાં આવે છે. વાહનના કાગળ ચેક કરાય છે અને જો કોઈ નશો કરીને આવ્યું હોય તો બ્રેથ એનેલાઇઝર ગન દ્વારા પણ ચેકિંગ કરાતું હોય છે. જો કોઈ નશો કરીને આવ્યું હોય તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. દરેક વાહનો અને તેની ડિક્કી પણ ચેક કરવામાં આવે છે. આજે દાંતા ડિવિઝનમાં નવા હાજર થયેલા ડીવાયએસપી વીબી બારડ અને અંબાજી પીઆઈ સીએફ ઠાકોરની ટીમ સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ જાહેર હાઈવે માર્ગથી રોજની હજારો ગાડીઓ પસાર થાય છે.
દરમિયાન જે વાહન ચલાવી, ડ્રિંક કરી અને વાહન ચલાવતા હોય તથા જે દારૂની હેરફેર કરતા હોય એના કબજાના કેસો કરવામાં આવેલ છે અને આ 31ના મોડી રાત્રિ સુધી આ કામગીરી ચાલુ રહેશે.